ત્યારે શું છે આ સમગ્ર વિરોધ એ પણ એકવાર ગ્રાફિક્સના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીશું કે આખરો વિવાદનો આ જે વંટોળ છે આટલું મોટું સ્વરૂપ કેમ ધારણ કર્યું. સમગ્ર વિવાદ કે વડાપ્રધાન મોદીએ 2 અને 3 જાન્યુઆરીએ લક્ષદ્વીપ ગયા હતા. આપણે સૌ કોઈ જાણીએ છીએ, ફોટા પણ તેમના દ્વારા શેર કરવામાં આવ્યા હતા અને પીએમ મોદીએ સોશિયલ મીડિયા પર લક્ષદ્વીપની જે તસવીરો છે એ પણ શેર કરી હતી. સાથે લખ્યું હતું કે આજે અદ્ભુત નજારો છે, હજુ પણ તેમાં વધારો કરવામાં આવશે અને આ સાથે સાથે લક્ષદ્વીપ અને માલદીવ્સની સુંદરતાની સરખામણી થવા માંડી. પ્રધાનમંત્રી એ વખતે ત્યાંની સુંદરતાની વાત પણ કરી હતી અને કહ્યું હતું કે આ સુંદરતા એક ગણી છે, આના કરતા પણ હજુ બમણી સુંદરતા છે. પીએમ મોદીની લક્ષદ્વીપ મુલાકાત એ સોશિયલ મીડિયા પર હાલ ખૂબ વધારે ટ્રેન્ડ થઈ રહી છે અને જેને લઈને આખરે વિવાદ સર્જાયો. ત્યારબાદ પ્રવાસન પ્રોત્સાહન આપવા માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી લક્ષદ્વીપ પહોંચ્યા હતા અને માલદીવ્સની લક્ષદ્વીપ મુલાકાતથી માલદીવ્સ બધા સ્તબ્ધ થઈ ગયા અને તેમના દ્વારા જે વિવાદિત નિવેદનો આપવામાં આવ્યા છે ત્યારબાદ વિવાદ સર્જાયો. માલદીવ્સના મંત્રી મરિયમ શિવના, ઝાહિદ રમીઝ અને અબ્દુલ્લા મહેઝુમ મજીદે વિવાદિત ટિપ્પણી કરી. તેમણે પોતાની ટિપ્પણીમાં અનેક વાતો જણાવી. આવા મંત્રીઓની પોસ્ટ બાદ સોશિયલ મીડિયા પર વિરોધ વધ્યો છે અને વિરોધ ભારતીયો દ્વારા કરવામાં આવ્યો, પરંતુ આખરે વિરોધ વધારે ચાલ્યો નહીં. માલદીવ્સની નિર્ભવ માલદીવ્સ છે કે માલદીવ્સની 1/3 અર્થવ્યવસ્થા પ્રવાસન પર આધારિત છે અને જો ત્યાં પ્રવાસન ક્ષેત્રમાં થોડુંક પણ આમ તેમ થાય તો તેમને ભારે પડી શકે છે. આ સાથે સાથે દર વર્ષે લાખો ભારતીયો માલદીવ્સના પ્રવાસે જાય છે, ત્યાં પણ થોડીક અસર તેમને પહોંચી શકે છે. ભારતીય પ્રવાસીઓનો જે ઘસારો છે એ ક્યાંક ઘટી શકે. માલદીવ્સ ભારતથી નજીક હોવાથી તેને ફાયદો છે પ્રવાસન ક્ષેત્રે અને તમામ ક્ષેત્રે. જ્યારે પણ જરૂર પડી છે ત્યારે ભારત ત્યાં છે. આ નિવેદનથી માલદીવ્સને શું શું નુકસાન પડી શકે? 2023માં 1.93 લાખ ભારતીયોએ માલદીવ્સની મુલાકાત લીધી હતી અને પછી આ પ્રકારનું નિવેદન જો તેમના દ્વારા આપવામાં આવે તો સ્વાભાવિક છે કે કોઈ પણ ભારતીય ન સાંખી લે. માલદીવ્સમાં વિદેશી પ્રવાસ તરીકે ભારત એ એક બીજા સ્થાને આવનારો છે, એટલે કે ટોચમાં જો બીજા કોઈ સ્થાને આવતું હોય તો એ ભારતીય લોકો છે કે જેઓ ત્યાંની મુલાકાત લઈ રહ્યા છે. કોરોના કાળ દરમિયાન 63,000 ભારતીયો માલદીવ્સ ગયા હતા. કોરોના કાળના સમયે પણ જો ત્યાં આટલા બધા પ્રવાસીઓ જતા હોય તો પછી એ પ્રવાસન ક્ષેત્ર ભારતીયોનું કેટલું બધું યોગદાન હશે એ કદાચ એક વિચારવા જેવી વાત છે. ત્યારે 63,000 જેટલા ભારતીયો માલદીવ્સ ગયા હતા. આ તમામ વાતો કે માલદીવ્સને તેમના દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું છે, નિવેદન કેટલું ભારી પડી શકે.